RTE અંતર્ગત શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે જેમને ઓનલાઈન અરજી કરી હતી અને જેમનું ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર પણ થયું હતું, પરંતુ પ્રથમ રાઉન્ડમાં જેમને પ્રવેશ મળ્યો નથી તેમના માટે બીજો રાઉન્ડ બહાર પાડવામાં આવ્યો છે. બીજા રાઉન્ડ અંતર્ગત શાળાની પુનઃ પસંદગી એટલે કે શાળાની ફેરબદલી કરવા માટે ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે. પંદર મેથી લઈ અને સત્તર મે સુધીમાં તમે એક વખત જો તમે ઈચ્છતા હોય તો તમે શાળાની ફેરબદલી કરી શકો છો. એટલે કે પહેલાં તમે જે શાળાઓ એડ કરી હતી તેના સિવાય હવે જે ખાલી છે તે તમારે ફરીથી વધારે ઉમેરવી હોય તો તમે ફરીથી ઉમેરી શકો છો. આ બીજા રાઉન્ડને વિસ્તારથી સમજીએ, જેમાં તમે શું કરી શકો છો, શું નહીં કરી શકો અને શાળાની ફેરબદલી મોબાઈલથી કેવી રીતે કરવી તે સમજીએ. પ્રથમ રાઉન્ડમાં જેમને પ્રવેશ ફાળવવામાં આવ્યો છે તેમના માટે આ બીજો રાઉન્ડ નથી. પ્રથમ રાઉન્ડ અંતર્ગત તમને જે શાળા ફાળવવામાં આવી છે ત્યાં તમે એડમિશન લીધું હોય તો હવે તમે તે શાળામાં ફેરફાર કરાવી શકો નહીં, અને જો તમે ત્યાં એડમિશન ન લીધું હોય તો તમારું આરટીઈનું પ્રવેશ રદ થઈ જાય છે. ટૂંકમાં હવે તમે બીજા રાઉન્ડ માટે એલિજિબલ નથી. તેમજ બીજા રાઉન્ડ અંતર્ગત કોઈપણ પ્રકારની વિગતમાં સુધારો કરી શકાય નહીં, એટલે કે તમારે કોઈ કેટેગરી બદલવી હોય કે મીડિયમ બદલવું હોય, ગુજરાતી કે અંગ્રેજી માધ્યમ બદલવું હોય કે કોઈ ડોક્યુમેન્ટમાં ફેરફાર કરવો હોય તો તમે હવે કોઈપણ પ્રકારની વિગતમાં સુધારો કરી શકશો નહીં. બીજા રાઉન્ડ અંતર્ગત હવે તમે નવું ફોર્મ ન ભરી શકો કે પછી જે ફોર્મ રિજેક્ટ થયા છે તેમાં હવે કોઈપણ પ્રકારનો સુધારો કે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશો નહીં. બીજો રાઉન્ડ ફક્ત એ અરજદારો માટે જ છે જેમનું ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર થયું છે અને પ્રથમ રાઉન્ડમાં જેમને પ્રવેશ ફાળવવામાં આવ્યો નથી તેમના માટે જો તેઓ ઈચ્છતા હોય તો શાળાની પુનઃ પસંદગી કરી શકે છે, નહીં તો ડાયરેક્ટ પરિણામની રાહ જોવાની રહેશે. બીજા રાઉન્ડ અંતર્ગત શાળાની ફેરબદલી કરવી ફરજિયાત નથી. પહેલાં તમે જે શાળાઓ એડ કરી હતી તે જ શાળાઓ તમારે લિસ્ટમાં રાખવી હોય, તે શાળા સિવાય અન્ય કોઈ શાળામાં તમારે પ્રવેશ ન જોતો હોય તો તમે ફોર્મને એઝ it is રાખી શકો છો અને તમારે બીજા રાઉન્ડના પરિણામની રાહ જોવાની રહેશે. બીજા રાઉન્ડ અંતર્ગત શાળાની પુનઃ પસંદગી એટલે કે ફેરફાર કરવું હિતાવહ છે, કારણ કે પ્રથમ રાઉન્ડમાં તમે જે શાળાઓ એડ કરી હતી તે શક્યતા છે કે તે તમામ શાળાઓ ફૂલ હોય, તેથી હવે જે શાળાઓ ખાલી છે બીજા રાઉન્ડમાં તે જ તમે લિસ્ટમાં જોઈ શકશો. જો તેમાંથી તમે પસંદ કરશો તો તમને બીજા રાઉન્ડમાં પ્રવેશ મળવાની શક્યતાઓ વધી જશે. ફોર્મ ભરતા સમયે તમે જે શાળાઓ એડ કરી હતી તેમાંથી જો તમારે કોઈ શાળા ડિલીટ કરવી હોય તો તમે ડિલીટ કરી શકો છો અને હાલમાં જે શાળાઓ ખાલી છે તેમાંથી જો તમારે કોઈ પસંદ હોય તો તે શાળા તમે લિસ્ટમાં ઉમેરી પણ શકો છો. શાળાની ફેરબદલી થઈ ગયા પછી તમારે કન્ફર્મ એપ્લિકેશન બટન પર ક્લિક કરવાનું હોય છે અને ફોર્મ સબમિટ કરવાનું હોય છે. એક વખત કન્ફર્મ એપ્લિકેશન બટન પર ક્લિક થઈ ગયા પછી તમે ફરીથી શાળાની ફેરબદલી કરી શકશો નહીં, તેની ખાસ કાળજી રાખશો. બીજા રાઉન્ડ અંતર્ગત શાળાની ફેરબદલી મોબાઈલના માધ્યમથી કેવી રીતે કરવું તે સમજીએ. સૌથી પહેલાં ગૂગલ બ્રાઉઝરમાં RTE Gujarat લખશો એટલે પ્રથમ U R L R T E dot O R P Gujarat dot com પર ક્લિક કરશો.
અથવા તો આ વેબસાઇટ ડાયરેક્ટ લખીને પણ તમે ઓફિશિયલ વેબસાઇટ ખોલી લેશો. આરટીઈ વન ટુ ફોરમાંથી કોઈ એક બટન પર ક્લિક કરશો, ત્યારબાદ તમારે તમારા એપ્લિકેશન નંબર પૂરા વ્યવસ્થિત લખવાના છે અને જન્મ તારીખ પૂરી લખી અને સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. અહીં નીચેના ભાગમાં બે બટન છે, અવેલેબલ અને સિલેક્ટેડ. સિલેક્ટેડ બટન ઉપર ક્લિક કરશો એટલે તમે જે ફોર્મ ભરતા સમયે શાળાઓ એડ કરી હતી તેનું લિસ્ટ તમે જોઈ શકશો, અને જો કોઈ શાળા તમારે અત્યારે તેમાંથી ડિલીટ કરવી હોય તો તે શાળાની બાજુમાં પર્પલ બટન છે, તેના પર ક્લિક કરશો એટલે તે શાળા તમારા લિસ્ટમાંથી ડિલીટ થઈ જશે. અને બાજુનું નીચેના ભાગમાં જે બટન છે અવેલેબલ, તે હાલમાં પ્રથમ રાઉન્ડ પછી પણ હાલમાં જે બીજા રાઉન્ડ માટે જે શાળાઓ તમારા વિસ્તારમાં ખાલી છે તેનું લિસ્ટ છે. તેમાંથી જો કોઈ શાળા તમને પસંદ હોય તો તે શાળાની બાજુમાં ગ્રીન બટન છે, તેના પર ક્લિક કરશો એટલે તે તમારા શાળાના સિલેક્ટેડમાં લિસ્ટમાં આવી જશે. શાળાની ફેરબદલી થઈ ગયા પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરી પેજ નીચેના ભાગમાં સ્ક્રોલ કરશો એટલે નીચે કન્ફર્મ એપ્લિકેશન બટન જોવા મળશે, તેના પર ક્લિક કરી અને ઓકે બટન પર ક્લિક કરશો. ત્યારબાદ પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશનની પીડીએફ ડાઉનલોડ થઈ જશે. શાળાની પુનઃ પસંદગીની આ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા પછી અંદાજે ચારથી પાંચ દિવસ પછી તેનું પરિણામ જાહેર થતું હોય છે. તેના માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ જોતું રહેવાનું અથવા તો મારા યુટ્યુબ ચેનલ પર તેની માહિતી આવી જશે.